સતત બીજા દિવસે અમરેલી શહેર સહિત liliya, savarkundla સહિતના તાલુકા મથકો પર આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સ બહેનો દ્વારા આંદોલનને ગતિ આપવામાં આવેલી હતી. સતત બીજા દિવસે અમરેલી શહેર સહિત liliya, savarkundla સહિતના તાલુકા મથકો પર આંગણવાડી વર્કર્સ દ્વારા હડતાલ પાડવામાં આવી. વેતન વધારાની માંગણી સહિતના અલગ અલગ માંગ સાથે 2 દિવસની આ હડતાલ પાડવામાં આવેલી છે. વર્કર્સ અને હેલ્પર્સની હડતાલથી જિલ્લાભરની આંગણવાડીઓ બંધ રહી છે. આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સે સરકાર સામે રોષ ઠાલવેલો છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય વીરજીભાઈ ઠુમ્મર આંગણવાડી વર્કર મહિલાઓને મળેલા હતા અને આંગણવાડી વર્કર મહિલાઓની રજૂઆતો સાંભળી વાતની ગંભીરતા લઈ આંગણવાડી વર્કર મહિલાઓને સાંત્વના આપેલી હતી અને જણાવેલું હતું કે અમારા કોંગ્રેસના સિનિયર ધારાસભ્યો અમિતભાઈ ચાવડા અને અર્જુનભાઈ મોઢવાડિયાને વાત કરવામાં આવશે અને વિધાનસભાના સત્રમાં આ ગંભીર પ્રશ્નની સચોટ રજૂઆત કરાશે.
જે અમે લોકો આંગણવાડી વર્કર savarkundla તાલુકાથી અમે અહીંયા આવ્યા છે. અમરેલી જિલ્લાના દરેક તાલુકામાંથી બધી બહેનો અહીંયા એકઠી થઈ છે. અમારી માંગ એવી છે, અમે અવારનવાર સરકાર પાસે અમારો અવાજ ઉઠાવીએ છીએ કે સાહેબ, અમારી માંગણી પૂરી કરો, પણ મને લાગે છે કે અમારી વેદના છે કદાચ ઉપર સુધી પહોંચી નથી. કેમ કે અમારી માંગણી છે સાહેબ, અમે આજે 48 વર્ષ અને 4 માસ 15 દિવસથી અમે માનદ વેતનમાં કામ કરીએ છીએ, જ્યારથી આઈસીડીએસની સ્થાપના થઈ છે. તો આટલા વર્ષે તો આંગણવાડીની અમારી યોજના અને અમે બધા વૃદ્ધ થઈ ગયા છે, અમને કાયમી કરવામાં આવે, પ્રમોશન વખતે વર્કર અને તેડાગર બંને બહેનોની વયમર્યાદા દૂર કરવામાં આવે અને માનદ વેતનમાંથી દ કાઢીને અને અમને સન્માનીય વેતન આપવામાં આવે. આ અમારો આજનો કાર્યક્રમ છે. એટલે આજે અમે ધરણા પર બેઠા છીએ, આવેદનપત્ર આપવાના છીએ. ગઈકાલે પણ અમે બેઠા હતા. અમે આજે અત્યારે શાંતિથી અમે અમારો કાર્યક્રમ ચલાવીએ છીએ, પણ જરૂર પડે અમે ઉચ્ચ લેવલે અમારી રજૂઆત કરવા જવાના છીએ. અસ્તુ.
પ્રોટેસ્ટ કરવામાં આવે, શું છે હકીકત?
મારું નામ પાડલિયા ભાવનાબેન છે. હું bagsara તાલુકામાં આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું અને હું યુનિયનના લીડર છું. અને આજે અમે ધરણા કાર્યક્રમ યોજેલ છે, કારણ કે સરકાર પાસે અમે વારંવાર માગણી કરી છે, વારંવાર રેલી કરીએ, આંદોલન કરીએ, પણ અમારા એક પણ પ્રશ્નનો સરકાર જવાબ આપતી નથી. 2022માં જ્યારે અમને સરકારે વચન આપેલું કે તમારી દરેક માંગણી અમે પૂરી કરશું, પરંતુ એમાંની એક પણ માંગણી પૂરી થઈ નથી. એક ખાલી 2250 રૂપિયા અમારું ન જેવું વેતન વધારેલ છે. ત્યાર પછી અમને સાવ હલકી ગુણવત્તાના મોબાઈલ આપેલ છે અને એમાં દરેક કામગીરી દિવસ રાત એમ કે આ કામગીરી કરો, આ કામગીરી. મોબાઈલ તો હાલતા જ નથી, એમનેમ ઠોઠિયા પડેલા છે. અમે અમારા પર્સનલ મોબાઈલમાં કામગીરી કરી છે. અમને એમ કહેવામાં આવે છે કે 6 કલાકની તમારી નોકરી, પરંતુ અમારી 6 કલાકની નોકરી નથી, અમારી 24 કલાકની નોકરી છે. કોઈ કર્મચારીની નોકરી 24 કલાકની ન હોય. અમને ગમે ત્યારે માહિતી માંગે કે બેનો આ માહિતી આપો, બેનો આ માહિતી આપો. છેલ્લા દરેક કક્ષાનું કામ અમે કરીએ છીએ.
હમણાં સમાચાર મળ્યા amreli જિલ્લાની આંગણવાડી કર્મચારી બહેનો પોતાના પ્રશ્નો માટે આજે આંદોલન ઉપર કલેક્ટર ઓફિસમાં બહુમાળી ભવનમાં બેઠા છે. જોગાનો જોગ નીકળ્યો. બહેનોને સાંત્વના આપવા માટે, એમને જે વાંચા છે એ વિધાનસભામાં રજૂ કરવા માટે હું અહીંયા મળવા માટે આવ્યો છું. હાલની જે સરકાર છે એ બહેનોની વાતો કરે છે, પરંતુ આજે બિચારી કોઈ જો બની હોય તો બહેનો બની છે. મહિલા સલામતીની વાતો કરે છે, પણ મહિલાની અસલામતી ગુજરાતમાં જોખમાણી છે, દેશમાં જોખમાણી છે. અત્યારે બેનનો અવાજ ઉઠાવવા માટે મારું તો કહેવું છે કે તાકાત હતી ઇન્દિરા ગાંધી, કે જે બેન તરીકે દેશના વડાપ્રધાન બન્યા, પાકિસ્તાનની મજાલ નહોતી, એની તાકાત નહોતી, એવું કામ કર્યું એ બહેનોએ. ત્યારે હું તો બહેનોને એક અભિનંદન આપીશ કે અમારું નેતૃત્વ કરનાર કોઈ હોય તો પણ બેન સોનિયા ગાંધી છે, પ્રિયંકા ગાંધી છે. અમે તો બહેનોની સાથે રહેનારા છે. આ આંગણવાડીનો કાર્યક્રમ દાખલ કરવા માટેનો સૌપ્રથમ પ્રયાસ કોંગ્રેસની સરકારે કર્યો હતો. હાલની સરકાર તો ઉદ્યોગપતિની દલાલ સરકાર બની છે. અત્યારે ઇલેક્ટ્રોનિક બોન્ડ ઉઘરાવવાના 10,000 કરોડ રૂપિયા ઉઘરાવી લેવા માટેનું સુપ્રીમ કોર્ટે રદ કરવું પડ્યું 5 જજની બેન્ચે. આટલું બધું બંધારણનો ભંગ કરનારી સરકાર છે, ત્યારે આ બહેનોનો અવાજ સાંભળે? ગામડામાં સામાન્ય લોકો માટે કામ કરતી બહેનો છે, એનો અવાજ સાંભળવા માટેનો વિધાનસભામાં આવતીકાલે અમિતભાઈને અને અર્જુનભાઈને અને અમારા કોંગ્રેસના ચૂંટાયેલા ધારાસભ્યોને હું કહીશ, એનો અવાજ રજૂ કરે. પણ તો આ નિષ્ઠુર સરકાર છે, આંધળી સરકાર છે, બેરી સરકાર છે, માત્ર પોસ્ટરો લગાવનારી સરકાર છે. બહેનોનો અવાજ સાંભળશે કે કેમ એ હું કહી શકું નહીં, પરંતુ બહેનોનો અવાજ સાંભળવા માટેના અમારા પૂરેપૂરા પ્રયાસો આ સરકારને હશે કે તમે આનો અવાજ સાંભળી.